અનુમાપન એટલે કે ટાઇટ્રેશન દ્રાવણની સાંદ્રતા નક્કી કરવા માટેની એક પદ્ધતિ છે. આપણે અહીં એસિડિક દ્રાવણથી શરૂઆત કરીશું. ધારો કે મારી પાસે હાઇડ્રોક્લોરિક એસિડ છે. આપણે અહીં એસિડિક દ્રાવણ તરીકે H C L લઈશું. આપણે આ એસિડિક દ્રાવણનું કદ જાણીએ છીએ. ધારો કે આપણે H C L ના વીસ પોઈન્ટ ઝીરો ઝીરો મિલીલીટરથી શરૂઆત કરીએ છીએ, પરંતુ આપણે આ H C L ની સાંદ્રતા જાણતા નથી. આપણે અહીં પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીશું. અનુમાપન પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે આ સાંદ્રતા શોધી શકીએ. હવે આપણે આ દ્રાવણમાં એસિડ બેઝ સૂચકના થોડા ટીપા નાખવાની જરૂર છે. તો આપણે અહીં આ ફ્લાસ્કમાં એસિડ બેઝ સૂચક એટલે કે ઇન્ડિકેટરના થોડાક ટીપા ઉમેરીશું અને આપણે અહીં સૂચક તરીકે ફિનોલ્ફથેલિનનો ઉપયોગ કરીશું. ફિનોલ્ફથેલિન એ એસિડની હાજરીમાં રંગવિહીન હોય છે, પરંતુ બેઝની હાજરીમાં તે ગુલાબી રંગમાં ફેરવાય છે. પરંતુ અત્યારે આપણે આ સૂચકને એસિડમાં ઉમેરી રહ્યા છીએ, તેથી આપણને આ દ્રાવણમાં કોઈ પણ રંગ પરિવર્તન જોવા મળશે નહીં. અહીં આપણી પાસે ઉપર પ્રમાણિત દ્રાવણ છે અને આપણે આ પ્રમાણિત દ્રાવણની સાંદ્રતા જાણીએ છીએ. આપણે અહીં પ્રમાણિત દ્રાવણ તરીકે સોડિયમ હાઇડ્રોક્સાઇડ લઈશું અને ધારો કે સોડિયમ હાઇડ્રોક્સાઇડની સાંદ્રતા ઝીરો પોઈન્ટ સો મોલર છે. હવે આપણે અનુમાપન કરવાની શરૂઆત કરીએ. આપણે આ N A O H ને એટલે કે પ્રમાણિત દ્રાવણને અહીં કોનિકલ ફ્લાસ્કમાં પડવા દઈશું. આ કોનિકલ ફ્લાસ્કમાં H C L અને સૂચક રહેલા છે. હવે અહીં એસિડ અને બેઝ પ્રક્રિયા કરશે, જેના કારણે આપણને તટસ્થીકરણની પ્રક્રિયા જોવા મળે. H C L વત્તા N A O H, આ બંને વચ્ચે પ્રક્રિયા થાય અને હવે જો તમે નિપજ વિશે વિચારો તો અહીં આ O H minus H plus ion તરફ આકર્ષાય, પરિણામે આપણને H two O મળશે. અને જો બીજી નિપજ વિશે વિચારીએ તો અહીં Na plus ion Cl minus ion તરફ આકર્ષાય, પરિણામે આપણને N A C L એટલે કે સોડિયમ ક્લોરાઇડ મળે. ધારો કે હવે આપણે અહીં ચોક્કસ કદનું બેઝ ઉમેરીએ છીએ, પરિણામે હવે તેની સપાટી ઊંચી થશે. હવે તમે જોઈ શકો કે આપણું દ્રાવણ આછા ગુલાબી રંગમાં ફેરવાય છે. તે અહીં આછા ગુલાબી રંગમાં ફેરવાશે. તેનો અર્થ એ થયો કે અહીં રહેલા બધા જ એસિડનું તટસ્થીકરણ બેઝ વડે થઈ ગયું છે. આપણી પાસે થોડા વધારે પ્રમાણમાં બેઝ હાજર છે, જેના કારણે જ આ સૂચકનું રંગ પરિવર્તન આછા ગુલાબી રંગમાં થાય છે. બેઝનું થોડું વધારે પ્રમાણ છે, તેનો અર્થ એ થાય કે આ દ્રાવણમાં રહેલા બધા જ એસિડનું તટસ્થીકરણ થઈ ગયું છે. હવે જ્યારે પણ સૂચક પોતાનો રંગ બદલે ત્યારે આપણે તેને અનુમાપનનું અંતિમ બિંદુ કહીશું.
અનુમાપનનું અંતિમ બિંદુ એટલે કે એન્ડ પોઈન્ટ. અહીં આપણે પ્રક્રિયાને અટકાવીશું અને આપણે દ્રાવણમાં બેઝના જે કદનો ઉપયોગ કર્યો હતો તેને ચકાસીશું. ધારો કે આપણે અહીંથી શરૂઆત કરી હતી અને હવે અહીં આપણે પૂરું કર્યું છે. આપણી પાસે હજુ પણ આટલો બેઝ બાકી છે. આપણે અનુમાપનમાં જે બેઝનો ઉપયોગ કર્યો તેનું કદ આટલું થશે. તો અહીં આ કદમાં થતો ફેરફાર છે અને ધારો કે તે અડતાળીસ પોઈન્ટ છ મિલીલીટર છે. આમ આપણી પાસે દ્રાવણમાં જે એસિડ હાજર હતું તેનું સંપૂર્ણ તટસ્થીકરણ કરવા આપણને અડતાળીસ પોઈન્ટ છ મિલીલીટર બેઝની જરૂર છે. તો હવે આપણે આ એચસીએલની સાંદ્રતા ગણી શકીએ. આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડની સાંદ્રતાથી શરૂઆત કરીએ. આપણે N A O H ની કેટલી સાંદ્રતાથી શરૂઆત કરી હતી તે જાણીએ છીએ. આપણે તેના ઝીરો પોઈન્ટ એક ઝીરો ઝીરો મોલરથી શરૂઆત કરી હતી. ઝીરો પોઈન્ટ એક ઝીરો ઝીરો મોલર. હવે મોલારિટી બરાબર મોલ પ્રતિ લીટર થાય. આના બરાબર મોલ પ્રતિ લીટર. અહીં આપણો મુખ્ય હેતુ એ છે કે દ્રાવણમાં હાજર એસિડનું સંપૂર્ણ તટસ્થીકરણ કરવા આપણે કેટલા મોલ બેઝનો ઉપયોગ કર્યો. તો આપણે અહીં અડતાળીસ પોઈન્ટ છ મિલીલીટર લઈએ અને તેને લીટરમાં ફેરવીએ. તેના માટે આપણે ત્રણ દશાંશ સ્થળ ડાબી બાજુ ખસીશું. એક, બે, ત્રણ. આમ ઝીરો પોઈન્ટ ઝીરો ચારસો છ્યાસી લીટર થાય. આના બરાબર મોલના છેદમાં ઝીરો પોઈન્ટ ઝીરો ચારસો છ્યાસી લીટર. માટે અહીં આના બરાબર ઝીરો પોઈન્ટ એક ઝીરો ઝીરો બરાબર એક્સના છેદમાં ઝીરો પોઈન્ટ ઝીરો ચારસો છ્યાસી. અહીં એક્સ એ બેઝના મોલ દર્શાવે છે. દ્રાવણમાં હાજર એસિડનું તટસ્થીકરણ કરવા આપણને કેટલા મોલ બેઝ જોઈશે તે દર્શાવે છે. હવે જો તમે એક્સ માટે ઉકેલો તો તમને તેના બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ચારસો છ્યાસી મોલ મળે. આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડના આટલા મોલનો ઉપયોગ આપણા અનુમાપનમાં કર્યો. હવે અહીં શું થઈ રહ્યું છે તે જોવા આપણે સંતુલિત સમીકરણ પર ધ્યાન આપીશું. જો તમે અહીં સંતુલિત સમીકરણ પર ધ્યાન આપો તો અહીં આ એક છે અને અહીં પણ એક છે. આમ તમને અહીં એક જેમ એકનો મોલ ગુણોત્તર મળે છે. તમે જે દ્રાવણનું અનુમાપન કરી રહ્યા છો તેની સાથે સંપૂર્ણ પ્રક્રિયા કરાવવા જે બિંદુ આગળ તમે ઉમેરેલું પ્રમાણિત દ્રાવણ પૂરતું થઈ જશે તે બિંદુ સમતુલ્ય બિંદુ છે. માટે સમતુલ્ય બિંદુ આગળ બધા જ એસિડનું તટસ્થીકરણ થઈ ગયું હશે.
દ્રાવણમાં હાજર બધા જ એસિડની પ્રક્રિયા થઈ ગઈ હશે. હવે અહીં મોલ ગુણોત્તર એક જેમ એકનો છે. જો દ્રાવણમાં આટલા મોલ સોડિયમ હાઇડ્રોક્સાઇડ હોય તો તેનો અર્થ એ થાય કે મૂળભૂત દ્રાવણમાં એચસીએલના આટલા મોલ હાજર હશે. તેથી આપણે અહીં લખી શકીએ કે અનુમાપનની શરૂઆત કરી તે પહેલા આપણી પાસે આ ફ્લાસ્કમાં ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ચારસો છ્યાસી મોલ એચસીએલ હોવું જોઈએ. આપણી પાસે એચસીએલના આટલા મોલ હોવા જોઈએ અને હું આ પ્રમાણે કહી શકું કારણ કે અહીં મોલ ગુણોત્તર એક જેમ એકનો છે. યાદ રાખો કે આપણે અહીં એચસીએલની મૂળભૂત સાંદ્રતા શોધવા માંગીએ છીએ. સાંદ્રતા એટલે મોલારિટી અને મોલારિટી એટલે મોલ પ્રતિ લીટર. હવે આપણે અહીં એચસીએલના મોલ કેટલા છે તે જાણીએ છીએ અને આપણી પાસે એચસીએલનું પ્રારંભિક કદ પણ છે, જે વીસ પોઈન્ટ ઝીરો ઝીરો મિલીલીટર હતું. આપણે આ મિલીલીટરને લીટરમાં ફેરવીએ તેના માટે દશાંશ ચિહ્નને ત્રણ સ્થાન ડાબી બાજુ ખસેડીશું આ પ્રમાણે. તેથી આપણને ઝીરો પોઈન્ટ ઝીરો વીસ લીટર મળશે. તો હવે આપણે એચસીએલની સાંદ્રતા ગણી શકીએ. એચસીએલની સાંદ્રતા બરાબર એચસીએલના મોલ જે આટલા છે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ચારસો છ્યાસી મોલ ભાગ્યા એચસીએલનું કદ જે વીસ મિલીલીટર છે તેના બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો બસો લીટર થાય. હવે આ શોધવા આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ચારસો છ્યાસી ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો બસો, જેના બરાબર આપણને ઝીરો પોઈન્ટ બસો તેતાલીસ મોલર મળે. આના બરાબર ઝીરો પોઈન્ટ બસો તેતાલીસ મોલર. આમ આપણે એચસીએલની જે સાંદ્રતાથી શરૂઆત કરી હતી તેના બરાબર ઝીરો પોઈન્ટ બસો તેતાલીસ મોલર થાય. હવે આ પ્રશ્નને ઉકેલવાની એક ટૂંકી રીત પણ છે, જે કંઈક આ પ્રમાણે છે. મોલારિટી ગુણ્યા એસિડનું કદ બરાબર મોલારિટી ગુણ્યા બેઝનું કદ. આમ એમવી બરાબર એમવી. અહીં સમીકરણની ડાબી બાજુએ આપણી પાસે એસિડ છે અને જમણી બાજુએ બેઝ છે. હવે આપણે અહીં એસિડની મોલારિટી જાણવા માંગીએ છીએ, તેથી તેને એક્સ કહીશું. ત્યારબાદ એસિડનું કદ જાણીએ છીએ જે વીસ મિલીલીટર છે. તમે અહીં એકમ મિલીલીટર પણ રાખી શકો. આપણે એસિડના આટલા કદથી અનુમાપનની શરૂઆત કરી હતી. ત્યારબાદ બેઝની મોલારિટી ઝીરો પોઈન્ટ સો મોલર છે અને આપણે બેઝનું કદ પણ જાણીએ છીએ. દ્રાવણમાં રહેલા એસિડના સંપૂર્ણ તટસ્થીકરણ માટે આપણને બેઝના કેટલા કદની જરૂર છે તે તે અડતાળીસ પોઈન્ટ છ મિલીલીટર હતું. તમે અહીં જોઈ શકો કે મિલીલીટર બંને બાજુથી કેન્સલ થઈ જાય. હવે આપણે એક્સની ગણતરી કરવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી શકીએ. અડતાળીસ પોઈન્ટ છ ગુણ્યા ઝીરો પોઈન્ટ એક ભાગ્યા વીસ અને તેના બરાબર આપણને ઝીરો પોઈન્ટ બસો તેતાલીસ મોલર મળે. માટે એક્સ બરાબર ઝીરો પોઈન્ટ બસો તેતાલીસ મોલર. જ્યારે તમે પ્રબળ એસિડ અને પ્રબળ બેઝ સાથે કામ કરી રહ્યા હોવ અને તેમનો મોલ ગુણોત્તર એક જેમ એક હોય ત્યારે આ ટૂંકી રીત કામ કરશે. હવે આપણે પછીના ઉદાહરણમાં બીજા પ્રશ્ન જોઈશું, જેમાં મોલ ગુણોત્તર એક જેમ એક હશે નહીં.